જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં? તો મજામાં જ હશો. તો આજનો બ્લોગ મેં શરૂ કર્યો છે એટલે આપણે જ કરવાનો છે. આખા બ્લોગમાં આપણે બધા ઠામડા છે ને એ બધા ઠામડા માળીએ ચડાવવાના છે ને સંજય તો હુતા છે ને એને હોવા જ દેવાના છે, એને ઉઠાડવાના નથી. હું ધીરે ધીરે બોલું છું કેમ કે ઉઠી જાય નહીં, ઉઠી જાય તો આખો બ્લોગ બગાડી નાખશે, તમને ખબર જ છે, નખરાશ કરે. એટલે હાલો આપણે ઠામડા ચડાવવા મળીએ નિરાયતે. જાગી જાય નહીં.
હમ. શું કહીશું એ?
કાંઈ નહીં, મીંદડી ડબરો પીસાડ્યો.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ।
આગળ મારે ત્યાં પંખો ને બધું બંધ કરી દીધું. તને ખબર ન પડે અત્યારમાં તો વ્લોગ મળી તો બધું અત્યારમાં તને કોણે કીધું છે વ્લોગ ઉતારવાનું? વ્લોગ ચાલુ કરી દીધું છે ને, મને ખબર છે તને. એટલે તને કોણે કીધું છે વ્લોગ બનાવવાનું કીધું હતું તને?
સૂપ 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 હાવ સૂપ હાવ સૂપ થઈ જા, હાવ સૂપ હાવ સૂપ ને મોઢા ઉપર આંગળી તમને બ્લોગમાં નહીં લઉં તો
અને તું મિંદરીનું બાનું કેમ ખોટું ખોટું કાઢ્યું? મીંદડી ક્યાં ગઈ છે? મીંદડી ક્યાં વહી ગઈ? મીંદડી ક્યાં ગઈ? નથી રહેવું મારે, શું હું રહેવાનું નથી. હું હું બ્લોગમાં તો નહીં આવું. હું બધા તને કોણે કીધું છે અત્યારે બ્લોગ ઉતારવાનું તને?
મોઢું બંધ થાવ.
તને વ્લોગ ઉતારવાનું તને કોણે કીધું હતું?
તમને બ્લોગમાં લેવા નથી, હાલો એને બ્લોગમાં નથી લેવાના, આપણે એકલા એકલા બનાવી તો હાવ સૂપ ને હું કયું કરું મોઢા ઉપર આંગળી હાવ સૂપ બ્લોગમાં નથી લેવાનું, હું એકલી બનાવી દઉં તો મોઢામાં આંગળી હાવ સૂપ.
નહીં નહીં નહીં, મારે બ્લોગમાં આવવું છે. મારે બ્લોગમાં આવવાનું છે. નહીં નહીં, મારે આવવું છે. મોટા આ મોટા.
ઉઠી તો ગયા છે, કાંઈ વાંધો નહીં. ટાણ તમે હાસુ લીધું છે કામ, કાંઈ નખરા ન કરે તો બ્લોગમાં લેવાનું છે, નકર એને કાઢી જ નાખવાના છે. હું કહું એમ જ કરવાનું તો જ બ્લોગમાં આવશો. તમે કંઈ કામ કરતા નથી, નકર નખરા કરો છો એટલે બ્લોગમાં લેવા નથી તમને. એટલે હું જ ગયા બરોબર મારે એકલે બનાવ, મારે ઠામડા ચડાવવાનું છે, એનો બ્લોગ બનાવવાનો હતો તો હું કામ જાય ગયા? તમને કઈ નતા બ્લોગમાં લેવાના? કઈ વાંધો નહીં, હવે જાગી જશે. હવે એનો બ્લોગ ઉતારવાનો છે, આખા બ્લોગમાં એને જ બોલવાનું છે, આપણે બોલવાનું છે. આપણે બકાઈ જશે, જાગી જશે, કેમ કે જાગી ગયા બકાઈ જાય, એને કઈ બ્લોગમાં લેવાનું નથી આપણે. હવે કઈ વાંધો નહીં, એ બોલશે આખા બ્લોગમાં, હું કઈ બોલી નહીં. હવે જાગી જશે તો બોલશે. હાલો બોલો, તમારે બનાવવાનું છે આખો બ્લોગ.
હમ હમ હમ
હમ હમ બોલો. હમ કોઈને સમજાય નહીં, હરખું બોલો.
હમ હમ
બોલો નહીં, બ્લોગ ઉતારવો હોય તો.
હમ હમ
હમ હમ આ પણ આંગળી રખાય હેઠી પછી આમાંથી બોલવા મળે. જો આમ બોલો,
તે જ કીધું તું મોઢા પર આંગળી રાખો, પછી હું કે મારે બોલવાનું હોય
એ ઘડીક પછી બોલાય. મને થોડી પૂછો અહીંયા રૂ કે તમારા મોઢા પર આંગળી.
મોઢા પર આંગળી રાખવાની કે પછી કે બોલો બોલો, હું કે બોલાઈ જાય મોઢા પર આંગળી લેવાની કે તો કઈ ને પાછી કંઈક બોલી નાખીએ ને આપણે, હે તો આપણે પાછી શું મારે પછી તમે તો વ્લોગમાં જોઈને તમે વ્લોગ બંધ કરીને પછી મને મારે, પછી એ મારે તો સહન કરવું.
કાંઈ વાંધો નહીં, હાલો હાલો હાલો, તો કાંઈ વાંધો નહીં. એવું બધું કહેવાનું ન હોય. કાંઈ નથી મિત્રો, એવું કાંઈ નથી. હું કાંઈ મારતી નથી, હું કાંઈ કહેતી નથી, મારે કોઈ હાલતું નથી. તો હું ગયા આપણે બ્લોગ શરૂ કર્યો, હવે એ બધું બોલશે. હવે આપણે કામ કરવા મળીએ.
ડોળા કાઢી માં નકર મીંદડી આગળ મીંદડી ક્યાં ગઈ? તે કીધું તું મીંદડી ડબરો પછી ગયો
હવે એ તો તમને કેવું તો પડે ને.
તો એ પડ્યો તો કેમ ડબરો?
તમને નતા બ્લોગમાં લેવાના, એ માળિયા ચડાવવાનો છે.
કોને
તે વાંધો ના, હાલો જાય ગયો ત્યારે ઠામડા ચડાવવાના છે.
હું કામ કરવા તો જે હોય એ મારી પાસે જ કામ કરાવે, હું નથી કરવાનું કાંઈ.
તો પણ ઉઈ રહ્યો તો
તો તને કોણે કીધું તો અત્યારે વ્લોગ બનાવવાનું?
એ તો હું મારી રીતે બનાવતી હતી, હું ઠામડા ચડાવતી.
ખબર પડે નહીં કાંઈ. ડોળા કઈ જ મારે આમ ડોળા કાઢતી હોય જે હોય તે લે હજી કાઢે હું ઉઈ જાય પાછો.
બીજા કોઈ જાવ સાના જાગતા જ નહીં. આ બ્લોગમાં તમારે નથી આવવાનું. તમને આવો છે ને કોઈ જ નથી ગમતું, કોઈ જ નથી ગમતું તમે બ્લોગમાં આવો નહીં, કોઈ જ નથી ગમતું તમે બ્લોગમાં આવો.
હું તો આવી હું તો આવી હું તો આવી હું તો આવવાનો જ છું,
કેમ કે ગાંડા જ કાઢો.
હું તો આવવાનો જ છું. યો યો હની સિંગ, હું તો આવવાનો જ છું. દાંત આવી ગયા દાદા, આને દાંત આવી ગયા, માની ગઈ છે હવે મને વ્લોગમાં લે.
બીજા
યો યો હની સિંગ, યો યો હની સિંગ.
એ તો હું કાઢ નાખી, મારે ન મૂકવો મૂકવો એ મારા નથી છે, મારે ડિસાઈડ કરવાનું.
આ યો યો ઓલો યો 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 કરે તો આમ આમ યો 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 આમ કઈ આગળ હોય યો યો હની સિંગ.
હવે હની સિંહ કોણ છે એ ખબર છે,
ઓલો સિંગર છે,
એ સિંગર છે એટલે ખબર છે, બાકી કઈ ખબર છે? હની સિંહ કઈ ખબર હોય નહીં ને ક્યાં રહી છે?
પંજાબી છે, પંજાબી છે, પંજાબી છે. ઘરે
ઘેરે તો બધા રહી, પણ કઈ બાજુ રહી છે?
કઈ બાજુ તો એના ગામમાં રહેતો હોય
એ ન્યા ક્યાંય ગામ ન હોય, ક્યાં વિદેશ રહી,
તો એ ગમે એ વિદેશમાં ગામ તો હોય ને, તો એ ચાર ઘર હોય, સોસાયટી હોય ને, એ સોસાયટી હોય ને.
ન્યા ગામ જ ન હોય. આ આ કોણ સમજાવે? ગામડાના માણાને કોણ સમજાવે?
ઓ
ને એરિયો ગઈ કે સોસાયટી ગઈ, સિટી કહેવાય, સિટી.
હા ઈ એરિયો એ મારા મતલબમાં હા તો આપણે એ સિટીમાં એ એરિયામાં રહેતો હોય છે.
જોઈ ક્યાંય સિટી હોય ક્યાંય ક્યાંય ગયા?
મેં પેલા મેં તને કીધું ને હાસુ, મેં તને કહી દીધું હતું ઘરમાં રહે, એ ઘરમાં ગમે ત્યાં ઘર તો હોય છે ને, ઘરમાં રહેતો હોય.
એ ઘરમાં ન રહેતા, એ બહાર જ રહેતા, વીઆઈપી માણસ છે, પૈસા વાળા.
લે બહાર તો બહાર તો હું એમ કાંઈ ખુલ્લો ગાર્ડનમાં હું આમ રખડતા
હા, એ હોય નહીં, હરવા ફરવાનું ને એને એ ટાઈમ જ હોય ને આપણી જેવા આવો મગજમારી કરવાનું. તમારે ન ઉતારે ચોવીસ કલાક આઠ આઠ વાગ્યા સુધી.
એ ચોવીસ કલાક કાંઈ નહીં. હું એટલે કામે જાઉં છું, મંદી છે તોય કામે જાઉં, તને ખબર છે?
શું કામ કરો છો તમે વળી?
કામ હું લાટ કરવા જાઉં છું, હીરા ઘઉંવા જાઉં છું.
શું કરો? કેટલા નહીં રાખો અત્યારે મંદુ આવે, કેટલાનું કામ કરો?
કહેવાય એમ નથી, કામ થાય છે મારે બહુ હામટું, એટલે હું કાંઈ કહેવાય નહીં.
કેટલા
હું નહીં કહું.
કેટલાનું કામ થાય? કાંઈ વાંધો નહીં, પગાર તમને જ દેવો. ક્યાં જાઓ? પગાર નહીં દે, ખાવા ક્યાં જાઓ? ખાઈ ગમે ત્યાં લેવો તો રહેવું ક્યાં?
કામ મારે થાતું જ નથી તો
તો ત્યાં હું ના જાવ છો ટીંબી
પેટ્રોલ બગાડવા.
તો ખબર પડી જાય. મહિનો મહિનો પૂરો થાય ત્યારે ખબર પડી જાય.
તો મહિને ખબર હું પડી અહીંયા પેટ્રોલ બગાડવા જાઓ. જો ઉપાડ લો, ઉપાડમાંથી પાછો પેટ્રોલ નાખું, પેટ્રોલમાંથી ખાવાનું કરું, ખાવાય છે બસ. બીજું ક્યાં ન્યા એમાં ન્યા હીરામાં ન્યા આવે હું ન્યા
તો જવાય ત્રણસો રૂપિયા દાડીએ મેદવા. માણસ બહુ ખડ થઈ ગયું,
ગારો છે, વરસાદ બહુ રહ્યો.
ક્યાંય નથી વેરવો. ક્યાં વરસાદ વેર્યો?
અરે દુનિયાનો હીરો તને શું ખબર હોય? તું ક્યાંય ઘર બારી નીકળશે તને ખબર હોય?
હા તો હા તો હું મોકલે નહીં નીંદવા. અરે આ માણા બહુ પાકા છે અત્યારના માણા, કોઈના ઉપર ભરોસો નથી કર્યો.
હીરામાં કેટલી હીરાનો તો હું કેવાય ઘાયલ કારીગર છું, ઘાયલ હીરાના ઘા ખાધેલો હું. ઘડીક આ કારખાને, ઘડીક આ કારખાને જાઓ, ઘડીક આ કારખાને જાઓ, ઘડીક આ કારખાને જાઓ, બધા કારખાના ફરી ફરીને થાકી ગયો.
હીરા ઘાયલ થઈ ગયા તમારાથી, હીરા ઘાયલ થઈ ગયા એમ કયો. એટલા કારખાના તમે બેડલા એમાંથી બધા હીરા ઘાયલ થઈ ગયા, તમને ક્યાંય ગોતતા નથી કોઈ.
પછી એ કારખાના હું જે જે કારખાને ગયો ને એ બધા કારખાના બંધ થઈ ગયા ને આ બધે મંદી જાય.
એ તો મંદી છે એટલે, બાકી આન કારખાનું બંધ ન કરે તો મંદી છે એમ કહી દો, સરખું કહી દો.
જો હીરામાં જાય એટલે હીરામાં માથાકૂટ કેટલી ખબર છે તને?
શું ભાવ આપે? શું ભાવ આપે
પેલા હીરામાં તને કઈ ખબર પડે? એ ભાવ હીરામાં ત્યાં હું આપે ત્યાં અત્યારે તો સાડા છસો રૂપિયા જેવું આપે ત્યાં. ને હું મારો પાછો માથા હું મારું જો તળિયા હોય પ્યાલ હોય ને હું મારું માથા એટલે મથાળા મારું છું, મથાળા મથાળા મારું છું.
ખોટા ટિફિન બગાડવા જાય એવું કરે. માથા મારું હા શું કહી દીધું હોય માથા મારે કાંઈ વાંધો ના, આખરે પગાર હેરખો આવે નહીં ને એટલે ઓલે ખેરે કાંઈ કરવાનું નથી. આપણે વાડી તો છે વીસ વીઘા, એમાં લઈ જવાના નેદવા ને દવા છાંટવા, પાળા બાંધવા, પછી વીણવાનું, કાંઈ કરવાનું થતું નથી. હીરા ગયા તેલ લેવા. રેડી સમજાઈ ગયું ને? બ્લોગ બનાવે બનાવો, હું જાઉં છું મારું કામ કરું.
એમ નો હાલે. હીરામાં તને કઈ ખબર પડે તને કઈ?
મને બધી ખબર પડે.
હીરામાં જો હીરામાં
હું વળી કામ લાવો છો, ઘરે ક્યાંય લાવતા નથી, એમાં ઓનું તો પેટ્રોલ બગડે. ચાના મને જ રહેજો. હા
હીરામાં એને શું ખબર પડે? એને શું ખબર પડે હીરામાં કેટલી માથાકૂટ આવે? હીરાના જે જે કારીગર છે એ હીરાને ખબર છે. આપણે તો
શું રહેવાનું કીધું નહીં?
હીરામાં આમાં કેટલી ખાડું આવે, કેટલી કેટલી એમાં હીરાની જધમારી આવે તને ખબર છે? હીરામાં ટીક વાંકી હોય, હીરો વાંકો હોય, હીરામાં ધારમાં ખાડ આવે, દોરી વિનાનો હીરો બનાવવાનો, ખરી જાય, તળિયું મારવાનું,
ઈ તમે વાંકા સુકા થાય ને એટલે હીરા વાંકા સુકા થાય.
તો કે સીધો હીરો ન બની જાય, આમ આમ થવું પડે.
હા બસ એમ તો આપણે સીધું રહીને બનાવવા મળે ને.
તો સીધા રહીને ઊભા તો ઊભા રહી તું કઈ હીરો બની જાય? સીધો બને?
તમે મગજમારી કરવા ઊભા થયા કે તમારો બ્લોગ પૂરો કરવા ઊભા થયા?
મારે વ્લોગ, હું વ્લોગ નહીં ઉતારું. તું ઉતારતી હતી વ્લોગ, મને તો ખબર નથી.
તો ઉઈ જાવ તો
એને આખે આખે મીંદડી એવી મીંદડી મીંદડી અહીંયા હું હોય ને રાય રાતની એકલી એકલી વ્લોગ ઉતારે.
સ્પેશિયલ સ્પેશિયલ બ્લોગ હતો મારે વાસણ મૂકવાનો ને એમાં જાગીને પથારી ફેરવી નાખી.
વાસણ તો હજી વાર છે, હજી ધોયાય નથી. આ મૂકે હું હજી ધોયાય નથી, એમ નામ છે ધીરવાળા છે.
કાંઈ વાંધો નહીં, રજા આવવા દો ને આપણે બ્લોગ બનાવીશું, એની પાસે તોડાવવાનો.
મેં પેલા કીધું તું, પેલા વ્લોગમાં કીધું તું, હું વાસણ નહીં ધો, મારે રજા નહીં આવે. રજા આવશે ને તોય હું કહી દઈ મારે કારખાનું ચાલુ છે.
પણ આપણે રાતે પ્લાન રાખશું વાસણ ધોવાનું.
રાતે નહીં, પાણી રાતે નો અડે ટાઈટ ભાઈ. મારે છે ને મારે છે ને ગમે એમ થઈ જાય, આને ખબર ન પડે ને એવી રીતનું કરવાનું છે. રજા આવે ને તોય એમ કહેવાનું છે કે રજા નથી આવી, અહીંયા કારખાનું ચાલુ છે એમ કરીને વહી જાય ટિફિન લઈને ત્યાં જઈને ટિફિન ત્યાં જઈને ટિફિન જઈને ત્યાં ખારો થી ખૂણો કરી ત્યાં ટિફિન ખાઈને આવવાનું. ઘેર ખબર ન પડે, તને ખબર જ ન પડે, આને ખબર થોડી પડવા દેવાની છે.
આ હા હા, હું બહાર નથી જતી, મને ખબર ન હોય.
હમ
મને બધી ખબર હોય તમે ક્યાં જાવ ક્યાં નહીં, હું કરો હું નહીં.
કાંઈ નહીં, મારે કામે જવાનું થાય, મારે આજ રજા નહીં આવે.
પણ મારે આવવાનું છે ભેગું, મારે આમાં હું બધા માણસ હોય માથા કૂટ મારે.
તો માથાકૂટ તો ત્યાં જેવું કર્યું એવું થાય. હું તો હૂતો થો ત્યાં તો બધું ખખડાયું બધું.
મારો બ્લોગ ફર્સ્ટ ક્લાસ બને,
એ મીંદડી આવી, મીંદડી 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 તો ત્યાં કોઈ ગઈ, મીંદડી ક્યાં છે?
મારો બ્લોગ ફર્સ્ટ ક્લાસ બને, બધા જોયા કરો, મિલિયન માથે વયો જાવ.
એ હાચી વાત છે, મીંદડી. હવે મીંદડી હતી હો, મીંદડી હતી, હાચી વાત છે, મીંદડી હતી, મીંદડી હતી હતી ને.
ક્યાં મીંદડી હતી?
એવો ડબરો ડબરો ખખડાયો હતો, એ ડબરો જ પડ્યો હતો. એ મીંદડી યસ પછાડ્યો ડબરો. એ મીંદડી હતી હતી હજી છે એ મીંદડી, પણ ભાગી નથી ગઈ. દેખાય છે, દેખાય છે મીંદડી?
કોને કયો? કોને કયો? કઈ વાંધો નહીં, તમને અમારો બ્લોગ પસંદ આવે તો લાઈક, કોમેન્ટ, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો.
તને નથી તને નથી કહેતો, તને નથી કહેતો
આપણો બ્લોગ અહીંયા પૂરો, કેમ કે હવે વધારે તમે આવું બધું સાંભળશો, કાંઈ નવીનમાં શેર નહીં. આપણે વાસણ ચડાવો ને બ્લોગ બનાવો, હવે કાંઈ બનાવવા દીધો નહીં.
મિત્રો. આ શું કહીજો, મીંદડી છે ને, મીંદડી છે છે મીંદડી તો છે જ.
જય માતાજી બધાને, કેમ છો બધા? મજામાં? મજામાં જ છો?
બધા મજામાં જ છે. હવે બ્લોગ પૂરો થઈ ગયો હોય છે, હવે વ્લોગ વ્લોગ કરે છે.
હવે બધાને હેરખું કાંઈક હાય ને હેલો ને એવું બાય બાય કહી દો, મોઢું ન બગાડાય
તારો પર્સનલ બ્લોગ છે, મારો થોડો બ્લોગ છે.
તો મુકામે ભવિષ્યમાં.
હું ક્યાં આવ્યો તે મને વ્લોગમાં લીધો.
કાંઈ વાંધો નહીં, તો સામને છે. જય માતાજી. અમને તમને અમારો બ્લોગ પસંદ આવે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, બાય બાય. નવા બ્લોગમાં ફરી મળશું. અરે તો
ફરી મળીશું નવા વ્લોગમાં, ફરી ફરી નવા વ્લોગમાં મળીશું, પાછા નવા વ્લોગમાં આવીશું.
તમારે નથી, ફરી મળશું નવા બ્લોગમાં. તો ત્યાં સુધી અમારો બ્લોગ પસંદ આવે તો લાઈક, કોમેન્ટ ને શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો.
સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા
તમે નહીં, તમારો નથી બ્લોગ.
ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરવું.
તો મિત્રો, અમારા રોજ અવનવા બ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો અને લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. Bye bye.
આની હવે થોડી.